Hyundai i twenty car વેચવાની છે. વેરિએશન સ્પોર્ટ પ્લસ છે અને વન ઓનર કાર છે. ગ્રે કલરમાં ટીપટોપ કન્ડિશન, સાવ ઓછી હાલેલી કાર છે. ચોસઠ હજાર કિલોમીટર માત્ર હાલેલી કાર વેચવાની છે. કાર માલિકનો મોબાઈલ નંબર, કિંમત, એડ્રેસ આગળ વિડીયોમાં મળી જશે. વહેલી તકે માલિકનો કોન્ટેક કરી લેવો. વિડીયો પૂરો જોજો, જેથી તમને બધી માહિતી સમજાય. વિડીયો સારો લાગે તો એક લાઇક જરૂર કરી દેજો. વાત કરીએ આપણે i twenty કારની મોડલની, તો બે હજાર અને એકવીસનું મોડલ છે. બીજો મહિનો બે હજાર એકવીસનું મોડલ, વન ઓનર કાર છે. પ્યોર પેટ્રોલ એન્જિન, ચોસઠ હજાર કિલોમીટર જેન્યુઅલ ફરેલી છે. કારની કન્ડિશન જોઈ શકો છો. ગ્રે કલરમાં કાર જોવા મળશે. કાટછડો ક્યાંય પણ તમને કારમાં જોવા નહીં મળે. જીજે આડત્રીસ પાર્સિંગ જોવા મળશે અને કારમાં નો એક્સિડન્ટ કાર છે, તો બોડી લાઇન ખૂબ જ સારી કારની જોવા મળી જશે. તમે વિડીયોમાં જોઈ શકો છો કારની કન્ડિશન. અને આપણે વાત કરીએ કારમાં તો A C, music system, power window, power steering બધું કમ્પ્લીટ વર્ક કરે છે. ટચ સ્ક્રીન મ્યુઝિક સિસ્ટમ જોવા મળશે. સીટ કવર વગેરે કમ્પ્લીટ કારમાં જોવા મળી જશે. કાર માલિકનો મોબાઈલ નંબર આગળ વિડીયોમાં મળી જશે, તો કોન્ટેક કરી રૂબરૂ સ્થળ ઉપર કાર જોઈ, ટેસ્ટ ડ્રાઈવ વગેરે લઈ અને કાર લઈ શકો છો. વાત કરીએ આપણે કારના માલિકની, તો માલિકનું નામ દીપ ભાઈ છે. દીપભાઈએ કારની કિંમત પાંચ લાખ અને એકોતેર હજાર રૂપિયા રાખેલી છે. નોર્મલ ફેરફાર કરી આપશે. દીપભાઈનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે, બાણું સો બાવન બેતાલીસ ત્રણસો ત્રણ. દીપભાઈનો મોબાઈલ નંબર છે. પાંચ લાખ એકોતેર હજાર રૂપિયા i twenty કારની કિંમત રાખેલી છે. i twenty કાર તમને જોવા મળશે, પ્રોપર.રાજકોટ સિટી જોવા મળશે. નામ દીપ ભાઈ. દીપભાઈનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે અને વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર પણ આપેલો છે. જો આપણો વીડિયો ફેસબુક પેજ પર જોતા હોય મિત્રો, તો વિડીયોની ઉપર જ દીપભાઈનો નંબર આપેલો છે. વધુ માહિતી માટે દીપભાઈનો કોન્ટેક્ટ કરી અને વધુની વિગત ત્યાંથી મેળવી શકો છો. જય વછરાજ.